હું ઉસ્માન લાલા, આમ આદમી પાર્ટી અરવલ્લી જિલ્લા માઇનોરિટી પ્રમુખ. સાબરડેરીના લઈને પશુપાલક અને ખેડૂતોના આ મહાપંચાયત યોજાઈ રહી છે. એમાં એક ઉત્સાહ એ જોવા રહ્યો છે કે કાર્યકર્તાઓ ગામે ગામ જઈ અને પશુપાલકોને સમર્થન કરી રહ્યા છે, એમના મુદ્દાઓને લઈને પ્રોત્સાહિત કરી રહ્યા છે કે ગમે તે જરૂર પડશે આમ આદમી પાર્ટી આ મામલે તમારે ખભેથી ખભા મલાવીને આગળ વધશે અને સાથે રહેશે. કોઈ પણ મામલો હોય પશુપાલકોનો, ખેડૂતોનો, એ ખેડૂતોના મામલામાં આમ આદમી પાર્ટીના તમામ કાર્યકર્તાઓ, તમામ યોદ્ધાઓ એક સાથે રહીને તમારા અવાજને ઉઠાવશે. એ સાથે જ આ મહાપંચાયત યોજવામાં આવી છે અને એ બહુ મોટો ઉત્સવ જોવા મળી રહ્યો છે. ગામડે ગામડે આપણે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ જઈ જઈને ખેડૂતોને અને પશુપાલકોને મળી રહ્યા છે અને દૂધ મંડળીના જે પણ એ છે એ તમામે તમામ આમ આદમી પાર્ટીના સમર્થનમાં બી આવ્યા છે અને એક ઉત્સાહ જોવા મળી રહ્યો છે. અને એમની માંગોને લઈને આ મહાપંચાયત પછી પણ અગર જો સરકાર યા દૂધ ડેરી